નિલેશ કુંભાણી, જેમને પ્રતાપ દુધાતે ગદ્દાર ગણાવ્યા છે. કુંભાણીને કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતની ખુલ્લી ચીમકી. કુંભાણીને છેલ્લા શ્વાસ સુધી ન છોડવાની દુધાતે ચીમકી ઉચ્ચારી. નિલેશ કુંભાણીના કારણે સુરત બેઠક બિનહરીફ થઈ. કુંભાણીના ટેકેદારોની સહી ખોટી હોવાથી ફોર્મ અમાન્ય થયું. સુરત બેઠક ભાજપે બિનહરીફ જીતી છે. ફોર્મ રદ થયું ત્યારથી કુંભાણી ગાયબ થયા છે. ત્યારે હવે પ્રતાપ દુધાત, જેમણે નિલેશ કુંભાણીને ગદ્દાર ગણાવ્યા છે અને કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે ખુલ્લી ચીમકી પણ ઉચ્ચારી છે. કુંભાણીને છેલ્લા શ્વાસ સુધી ન છોડવાની પ્રતાપ દુધાતે ચીમકી ઉચ્ચારી છે. તો નિલેશ કુંભાણીના કારણે જ સુરત બેઠક બિનહરીફ થઈ છે અને ભાજપના ફાળે ગઈ છે. કુંભાણીના ટેકેદારોની સહી ખોટી હોવાથી તેમનું ફોર્મ અમાન્ય રહ્યું હતું. સુરત બેઠક ભાજપે બિનહરીફ જીતી લીધી છે.
સુરત સાથેનો મારો નાતો છે. હું તમને આ મીડિયા સામે ખાતરી આપું છું કે જીવનમાં મેં આ ખાતરી કોઈને નથી આપી. કોંગ્રેસ પાર્ટીના નેતાઓ સાથે પણ મેં વાત કરી છે. કોંગ્રેસ પાર્ટીના આગેવાનો સાથે દિલ્હી સુધી મેં કીધું છે, પ્રતાપ દુધાત શમશાને જાય ત્યાં સુધી ઈ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને શમશાનમાં કેવી હું એને મૂકવાનો નથી, હું પોતે આ લડાઈ લડવાનો. આ હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું છે. કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું છે. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો. તમારે સી આર પાટીલના ઘરમાં રહેવા જવું હોય તો જતા જાજો. સાત તારીખ પછી મારી લડાઈ ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા પ્રતાપ દુધાત રહે, તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને આવીને બતાવે. સાત તારીખ સુધી અહીંયા આવેલા બધા જ લોકો લડવાનું કામ કરે. જેણે જેણે ગદ્દારી કરી, સત્તા ને સલ્તનત રાતમાં જાય, સત્તા જોઈ પણ છે, સત્તા વગરના પચીસ વર્ષથી સંઘર્ષ પણ કરીશ. અહીંથી લઈને દિલ્હી સુધી સત્તા નથી તો રાહુલ ગાંધી વ્યક્તિ સાત સાત હજાર કિલોમીટરની યાત્રા કરે. સંઘર્ષ એ કોંગ્રેસ પાર્ટીનું જીવન છે.
તો આપણી સાથે ફોન લાઈન પર કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાત જોડાયા છે. પ્રતાપભાઈ, આપનું સ્વાગત છે. આપે નિલેશ કુંભાણીને ખુલ્લે આમ ગદ્દાર ગણાવ્યા છે અને સાથે ધમકી પણ ઉચ્ચારી છે. છેલ્લા શ્વાસ સુધી આપ તેમને નહીં છોડો તેવી વાત આપ કહેતા જોવા મળ્યા. શું કરશો એવું?
બેન શ્રી, કોંગ્રેસ પાર્ટીનો ઉમેદવાર આવતીકાલે ભાજપનો ખેસ પહેરવાનો છે. જો એ ખેસ પહેરે તોની મારી આ વાત છે અને એ વાત ઉપર હું મક્કમ એટલા માટે છું કે કોંગ્રેસે જ્યારે એને ટિકિટ આપી ત્યારે બધાને વિશ્વાસમાં લીધા હોય. નિલેશ કુંભાણી સાથે શક્તિભાઈએ પણ વાત કરેલી હતી, પ્રતાપ દુધાતે પણ વાત કરેલી હતી. જો એ ગદ્દાર સાબિત થશે બે પ્રકારની વાત આવે છે કે અધિકારીઓ મારફત થયું છે, અધિકારીઓ તકલીફમાં મૂકીને થયું છે, અથવા આણે જાણી જોઈને કર્યું છે. એ જો ખેસ પહેરે તો એનો મતલબ થઈ ગયો કે આ પોતે જ એને જાણી જોઈને આ કાવતરું ઘડ્યું છે. કાવતરું ઘડ્યું એટલે વીસ લાખ લોકો મતદારને મત નાખવાથી વંચિત રાખ્યા. પ્રજા કોંગ્રેસના નેતાઓ ઉપર મીટ માંડીને બેઠી છે. જેવો આ બનાવ બન્યો, મેં પ્રદેશ હાઈકમાન્ડ સાથે પણ વાત કરી છે, દિલ્હીના નેતાઓ સાથે પણ વાત કરી. આ કોઈ નાની સૂની લોકશાહીની અંદર વાત નથી. ત્યારે ભાજપની આડમાં રહી આ પ્રકારનું જો કૃત્ય થતું હોય તો એ વાત ઉપર સાત તારીખનું મતદાન પતે પછીના કાર્યક્રમના ભાગરૂપે એ નિલેશભાઈ કુંભાણી સુરતમાં રહેતા હશે. આખા પ્રદેશના કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ સાથે એનો ઘેરાવ, જે પણ આગલા પગલા ભરવા પડશે, અમુક ટીવી ઉપર બોલી ના શકાય એ પ્રકારના એની સાથે પગલા પણ ભરવામાં આવશે અને આવનાર દિવસોમાં ગુજરાતની જનતા સાથે ફરી વખત આવું કોઈ કૃત્ય ના કરે એની માટેના સંપૂર્ણ પ્રયત્નો કરવામાં આવશે.
પ્રતાપભાઈ, જ્યારથી ફોર્મ અમાન્ય થયું છે ત્યારથી નિલેશ કુંભાણી તો ભૂગર્ભમાં ઉતરી ગયા છે, ત્યારે કોઈ પુરાવા છે ખરા? આપ ગદ્દાર કહી રહ્યા છો તેમને તો?
જે પ્રકારે એના બનેવી એના ટેકેદાર હતા, એના ભાગીદાર એના ટેકેદાર હતા, એના એક બીજા સંબંધી એના ટેકેદાર હતા, બધા જ એના ટેકેદાર હોય એટલે સગા સંબંધી ટેકેદાર હોય, શંકાની સોય બધી પ્રકારથી ચાલે છે. અધિકારીઓએ કર્યું છે કે નિલેશ કુંભાણીએ કર્યું છે, હજી પ્રૂફ થતું નથી. હાઈકોર્ટની પિટિશનો દાખલ કરવા માટેના પણ મારા પ્રયત્ન ચાલુ છે, જાહેર રીતની પીઆઈએલ પણ કરાવવા માટેના પ્રયત્નો ચાલુ છે. કોંગ્રેસી આગેવાન કરતા હું એક મતદાર તરીકે એટલા માટે કહી શકું કે સુરત સાથેનો અમારો ઘનિષ્ઠ સંબંધ છે. સુરતમાંથી આખા દિવસમાં બસો બસો ફોનના જવાબ કરવા પડે છે. એ વ્યક્તિ તો ભૂગર્ભમાં ઉતરી ગયો છે, તો એને કોણે એને અપહરણ કર્યું છે એ ટીવી સામે આવે અથવા પોતે કાલે ભાજપનો કેસ પહેરવાનો એવું ટીવી મીડિયા મારફત મેં સાંભળ્યું છે. ત્યારે જો એ ભાજપનો કેસ પહેરે તો એનો મતલબ છે કે ભાજપે આને સંડોવણી કરીને કાર્ય કર્યું છે, તો આને જતો કરવાની કોઈ પણ દૂર દૂર સુધીની વાત આવતી નથી. ત્યારે ફરી વખત કોઈ આવું ના કરે એનો સબક એને શીખવાડવાનો એ ફાઇનલ વાત.
જી, આભાર પ્રતાપભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. આપણી સાથે ભાજપ પ્રવક્તા યજ્ઞેશભાઈ દવે ફોન લાઈન પર જોડાયા છે. યજ્ઞેશભાઈ, આપનું સ્વાગત છે. એક તરફ પ્રતાપ દુધાતે નિલેશભાઈ કુંભાણીને ગદ્દાર ગણાવ્યા છે અને હવે તેઓ કહી રહ્યા છે કે તેઓ આવતીકાલે ભાજપમાં સામેલ થવાના છે. શું ભાજપમાં જોડાવાના છે ખરા?
ભારતીય જનતા પાર્ટી પક્ષ દ્વારા કોઈ જાહેરાત કરવામાં નથી આવી કે નિલેશ કુંભાણી ભારતીય જનતા પાર્ટીમાં જોડે. બીજી વાત એ છે કે મેં પ્રતાપ દુધાતનું અત્યારે નિવેદન સાંભળ્યું. કોંગ્રેસના નેતાઓ આટલી જે ક્રિમિનલ વાતો કરી રહ્યા છે, જે બિનકાયદેસર વાતો કરી રહ્યા છે, જે પ્રમાણે કાયદો હાથમાં લેવાની વાતો કરી રહ્યા છે, મને આ છે ને કોંગ્રેસ ઉપર દયા આવે છે. બીજું, કોંગ્રેસે હાર પાડી રહી છે અને હાર પાડી ગયાની અંદર આ નાસીપાસ થયેલા કોંગ્રેસીઓના આ શબ્દો છે. બાકી જો પ્રતાપભાઈને મારે એ કહેવાનું છે કે જો કોંગ્રેસ છોડીને ભાજપમાં જાય તો અર્જુન મોઢવાડિયા પણ ગયા છે. શું તમે અર્જુન મોઢવાડિયાને મારવા લેશો?
એટલે પ્રતાપભાઈને કહો કે આ શબ્દો ન બોલાય, એક તમે જાહેર જીવનના વ્યક્તિ છો. જો કે પ્રતાપભાઈ જોડેથી આ અપેક્ષા ન રાખી શકે, કારણ કે પ્રતાપભાઈ ભૂતકાળની અંદર પણ વિધાનસભામાં વર્મો પ્રદર્શન કરી ચૂકેલા છે. એટલે કોંગ્રેસના નેતાઓ જે ખરા એની જોડેથી આવી અપેક્ષા રાખવી પણ નઠારી છે. પણ જો કે અત્યારે હાલ ચૂંટણીનો સમય છે, તો કોંગ્રેસના પ્રમુખને મારે એ કહેવાનું કે તમારા બધા નેતાને કાબુમાં રાખો કે જેથી આવો કોઈ ક્રિમિનલ નિવેદનો ન કરે.
જી, આભાર યજ્ઞેશભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. આપણી સાથે આપ નેતા ઈસુદાન ગઢવી ફોન લાઈન પર જોડાયા છે. ઈસુદાન, આપનું સ્વાગત છે. જે તરફ પ્રતાપ દુધાતે નિલેશ કુંભાણીને એક તરફ ગદ્દાર ગણાવ્યા છે, બીજી તરફ ભાજપમાં સામેલ થવાની પણ તેમણે વાત કરી છે અને આ તરફ ભાજપમાંથી કહેવામાં આવ્યું છે કે આવી કોઈ વાત નથી.
જુઓ, ભાજપ પાર્ટી પાટીદારી પાટીદારની દીકરી માતા બહેનો ઉપર કઈ રીતે અત્યાચાર કર્યું છે આખું ગુજરાતની માતા બહેન દીકરીઓએ જોયું છે. પાટીદારની દીકરીઓ ઉપર ઘરમાંથી કાઢી કાઢીને રાત્રે પોલીસને ભાજપે છૂટો દોર આપ્યો તો માતા બેન દીકરીઓની સ્કૂટીઓ તોડી નાખી. એ વિડીયો ક્યારેય પાટીદાર સમાજ ભૂલી નહીં શકે. બીજી વાત છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવારની અત્યારે એ મળતા નથી, તો આમ આદમી પાર્ટીએ ગઈકાલે કલેક્ટરશ્રીને કહ્યું છે કે જો સાઇન ખોટી હોય ઠેકેદારોની તો એની વિરુદ્ધ પગલાં લેવાના હોય, અને જો એફિડેવિટ ખોટી હોય તો એમની વિરુદ્ધ તોય પગલાં લેવાના હોય. પણ ચૂંટણી પંચ છે ભાજપના ઈશારે કામ કરી રહ્યું છે. આ ખૂબ જ દુઃખદ છે. અને અંગ્રેજોએ પણ તમને ખબર હોય તો પહેલું થાણું સુરતમાં નાખ્યું હતું, ભાજપે પહેલું થાણું સુરતમાં નાખ્યું છે. આ છેલ્લી ચૂંટણી છે, જો આ ભૂલથી પણ આવી ગયા તો આ ભાજપના કાર્યકર્તાઓની પણ પછી વેલ્યુ નથી રહેવાની, કારણ કે પછી શું જરૂર છે? અત્યારે જે મોટા ઉપાડે જે અત્યારે મોટી મોટી વાતો કરે છે ભાજપના કાર્યકર્તાઓ આવા બિનહરીફ થવાના કારણે, એને ખબર નથી કે તમારા જ પગ ઉપર કુવાડો મારવાના છે, તમારું કઈ નહીં ચાલે. અત્યારે તો ઠીક છે કે તમને થોડા ઘણા કોન્ટ્રાક્ટના કામ આપી દે છે અને તમે સમાજોના દલાલો કરીને સોદાઓ કરી નાખો છો. આગામી સમયમાં એ પણ નહીં મળે, પછી તો આખે આખા બે ત્રણ ઉદ્યોગપતિઓને જ આપી દેવાનું છે આખો દેશ, અને પછી બિનહરીફ જ કરી દેવાનું હોય. એટલે આ ખૂબ જ દુઃખદ છે. પ્રતાપભાઈએ જે વાત કરી છે એ એની લાગણી છે, અને એટલા માટે લાગણી છે કે તમે સુરતની જનતા સાથે ધોખો કર્યો છે સાહેબ. સુરતની જનતાને ચૂંટણીથી વંચિત રાખી છે, અને આ ભાજપના આ ખેલ સુરતની જનતાએ ખરેખર ના ભૂલવું જોઈએ. એટલે મને લાગે છે કે આ તો બેન બધાએ વખોડવું જોઈએ, ભાજપના સારા નેતાઓએ પણ આ વખોડવું જોઈએ, આગેવાનો પણ વખોડવું જોઈએ. ભલે ભાજપ જીતે હારે બીજા નંબરની વાત છે, પણ તમે ચૂંટણીનો મતદાનનો અધિકાર જ છીનવી લો, ઘણાને નોટામાં પણ આપવું આપવું હોય છે. એટલે આ ખૂબ જ દુઃખદ છે. અને આમાં ભાજપના સારા ને ઈમાનદાર નેતાઓ હોય, જે અટલ બિહારી વાજપેયી વખતથી ભાજપમાં માનતા હોય ને, એમણે બધાએ વિરોધ કરવો જોઈએ જાહેરમાં. હું તો એમ કહું છું.
જી, આભાર ઈસુદાન અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો નિલેશ કુંભાણીને લઈ અને રાજનીતિ ફરી એક વખત ગરમાઈ છે. પ્રતાપ દુધાતે નિલેશ કુંભાણીને ગદ્દાર ગણાવ્યા છે.
Pratap Dudhat દ્વારા જણાવવામાં આવ્યું છે કે નિલેશ કુંભાણીને છેલ્લા શ્વાસ સુધી નહીં છોડું. આપણી સાથે પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ કાછડિયા મોજૂદ. દિનેશભાઈ, શું પ્રતિક્રિયા? પ્રતાપભાઈએ ખુલ્લી ધમકી આપી.
પ્રતાપભાઈએ જે કીધું છે, મને એવું લાગે છે રાજકારણમાં અમુક શબ્દ વ્યાજબી નથી, પરંતુ એમનો રોષ બોલે છે. આજે ગુજરાતમાં છવ્વીસ બેઠક પર જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઇલેક્શન લડી રહી હોય ત્યારે સુરત જે મેટ્રો સિટી કહેવાય, જે સુરત ગુજરાતનું એક એવું નગર સુરત શહેર છે જેના નામથી આખા દેશમાં જે નરેન્દ્ર મોદી સાહેબ પ્રચાર કરી રહ્યા છે ગુજરાત તરફથી, તો પ્રતાપ દુધાતે જે પ્રતિક્રિયા આપી છે, હું કહેવા માંગુ છું નિલેશ કુંભાણીને ખરેખર છોડવો ન જોઈએ અને કોંગ્રેસ પાર્ટીના લીડરો હજી સુધી એને એના તરફી કેમ કંઈ બોલતા નથી, એમને સસ્પેન્ડ કેમ કરતા નથી? પ્રતાપભાઈએ જે કીધું છે એવું લાગે છે મને કે એ થશે.
જે પ્રતાપભાઈનો આક્રોશ છે એ જ આક્રોશ કઈ રીતે કાર્યકર્તાઓમાં છે, લોકોમાં છે?
સુરત નહીં પણ આખા ગુજરાતમાં કાર્યકર્તાઓનો આક્રોશ એવો છે કે આવા લોકોને છોડવા ન જોઈએ. લોકો ઘણા કાર્યકર્તાઓ, આગેવાનો સુરતમાં અત્યારે રાહ જોઈ રહ્યા છે, એમના ઘરની સામે પણ ડેરો નાખીને બેઠા છે, એમની ઓફિસની સામે પણ બેઠા છે, ક્યારે નિલેશ કુંભાણી અને એના ટેકેદારો સુરતમાં આવે એનો બદલો લેવા માટે સો ટકા કાર્યકર્તાઓ અત્યારે બેઠા છે.
જે પ્રતાપ દુધાત કહી રહ્યા છે કે લોકોનો વિશ્વાસ તોડ્યો છે નિલેશ કુંભાણીએ અને આ પ્રમાણે ન કરવું જોઈએ, કઈ રીતે જે જાહેર મંચથી આ રીતે નિવેદનબાજી?
પ્રતાપ દુધાતે જે કીધું છે કે લોકોનો વિશ્વાસ તોડ્યો છે, હું એવું માનું છું સુરત શહેરના ઓગણીસ લાખ અડસઠ હજાર જેટલા મતદારો છે, જે સાત તારીખે જે ગુજરાતમાં આખામાં મતદાન થવાનું હતું એમાં માત્ર સુરતની સીટ માં મતદાન નહીં થાય. આ આક્રોશ પણ લોકોમાં છે. લોકો એના વિશે ગમે તેવું બોલી રહ્યા છે. પોતે જ્યારે સુરતમાં હાજર થશે ત્યારે જ એનું પરિણામ દેખાશે તમને.
પ્રતાપ દુધાત તો કહી રહ્યા નહીં છોડીશું, દિનેશ કાછડિયા શું કહી રહ્યા છે?
દિનેશ કાછડિયા એમની સાથે છે, ખરેખર એમને છોડવા ન જોઈએ, જેથી કરીને કોઈ પણ રાજકીય પાર્ટી હોય એમના ઉમેદવારો બીજી વખત આવી રીતે વેચાય નહીં, આવી રીતે ગદ્દારી ન કરે, એ માટે એને કંઈક ને કંઈક સજા તો હોવી જ જોઈએ.
બિલકુલ જોઈ શકાય છે, પ્રતાપ દુધાતના સમર્થનમાં હવે પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા પણ આવી ચૂક્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
તો નિલેશ કુંભાણીને ન જ છોડવા જોઈએ, આ વાત સ્પષ્ટપણે દિનેશ કાછડિયાએ જણાવી છે. કુંભાણીએ સુરતની જનતા સાથે દગો કર્યો છે અને તેમની તેની સજાના તેમને મળવી જ જોઈએ, તેમના ટેકેદારોને પણ મળવી જ જોઈએ તેવું સ્પષ્ટપણે માની રહ્યા છે પ્રતાપ દુધાત અને તેમના જ આ નિવેદન પર સમર્થન આપ્યું છે દિનેશ કાછડિયાએ. તો પ્રતાપ દુધાત જેમણે જાહેર મંચ પરથી નિલેશ કુંભાણીને ગદ્દાર ગણાવ્યા છે.